અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજમાં રોષ. ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજ દ્વારા પાઠવાયું આવેદનપત્ર કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે ટિપ્પણી કરી હતી, જેના કારણે મુસ્લિમ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. યુવાન સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ભરૂચ અને અંકલેશ્વરના મુસ્લિમ આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વરમાં શાંતિનગર મીરાનગરમાં રહેતા નીતિશસિંહ નામના ઈસમે સોશિયલ મીડિયામાં અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે, જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વૈમનસ્ય ફેલાવી વાતાવરણ દોહરાય તેવી પરિસ્થિતિ ઊભી કરી છે. જેથી આ ઈસમ સામે કડક કાર્યવાહી કરી એની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે.
મારું નામ ઝમીર ફરીદ શેખ છે અને હું અંકલેશ્વરનો રહેવાસી છું. અને અંકલેશ્વરમાં જે આ ઘટના ઘટી, જે ભાઈ અલ્લાહના નામ પર જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી, જે બેફામ ગાળો બોલવામાં આવી, એને લઈને અમે થોડા ટાઈમ પહેલાં પોલીસ સ્ટેશનમાં અંકલેશ્વરમાં બી જાણ કરી હતી. પણ એના પછી બી એની ઘણી બધી આવી પોસ્ટો છે. કાલના દિવસમાં બી એક પોસ્ટ એણે એવી જ કરી છે, જેના લીધે સમગ્ર ભરૂચ જિલ્લામાં મુસ્લિમોની લાગણી દુભાઈ છે અને મુસ્લિમોમાં એક એવો રોષ છે કે ભાઈ, આ જે બી થયું છે ખરેખરમાં બહુ જ ખોટું છે. કોઈ પણ માણસને કોઈ પણ બીજા ધર્મ પ્રત્યે આવું કંઈ બી ખોટું બોલવા માટેનો કોઈ અધિકાર છે નથી. એના માટે અમે માંગ માટે આવેદનપત્ર પાઠવવા માટે કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છીએ અને અમે એવી માંગ કરીએ છીએ કે આ ભાઈ વિશે ફરિયાદી થાય અને એને જેલના સળિયા પાછળ એને નાખવામાં આવે અને એના વિશે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે. અને આજ પછી કોઈ પણ માણસ, કોઈ પણ ધર્મનો માણસ, કોઈ પણ ધર્મ વિશે કોઈ પણ આવી ટિપ્પણી ના કરે એના પગલે અને આપણા તંત્રનું, પોલીસનું કોઈ બી આવો માહોલ ના બગડે એના માટે અમે અહીં આવ્યા છીએ અને અમે અમારું આવેદનપત્ર આપીશું. અને આવેદનપત્ર પત્ર પછી અમારી અપેક્ષા છે કે એના માટે કાયદાકીય કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે એવી અમે અપેક્ષા.